નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. 6 ગુજરાત બટાલિયન NCC દ્વારા NCC દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar ના NCC પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવેલ કેમ્પમાં NCC બટાલિયનના અધિકારીઓ અને કેડેટ્સે ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજવામાં આવેલ રક્તદાન કેમ્પના આયોજનને સફળ બનાવવા NCC ના અધિકારીઓએ જહેમત ઉઠાવી હતી.